વડોદરાના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીની ભવ્ય જીત થતાં વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલા પંચમુખી હનુમાનજીની આરતી કરી તેમ દાદાના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. વડોદરા લોકસભા ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને મેદાને ઉતાર્યા, જેની સામે કોંગ્રેસના જસપાલસિંહ પઢિયાર મેદાને ઉતર્યા હતા. ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી 5 લાખથી વધુ મતોથી વિજેતા જાહેર થયા હતા. વડોદરાની ટેકનિકલ ખાતે વડોદરા શહેર ભાજપના પ્રમુખ, ગુજરાત વિધાનસભાના દંડક, સ્થાનિક નગરસેવકો, કાર્યકર્તા અને પદાધિકારી તેમજ કાર્યકર્તા, કોર્પોરેટર હોય ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છા પાઠવી હતી. તેમજ વડોદરા શહેરના કાલાઘોડા ખાતે આવેલા પંચમુખી હનુમાનજી મંદિરે ડોક્ટર હેમાંગ જોશી પહોંચ્યા હતા અને હનુમાન દાદાના દર્શન કરી આરતી કરી હતી. ડોક્ટર હેમાંગ જોશી સાથે મોટી સંખ્યામાં પદાધિકારીઓ સાથે નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને ત્યારબાદ પત્રકારોને સંબોધ્યા હતા.
જી, ચોક્કસ આ એક ઉર્જાનો સ્ત્રોત રહ્યું છે. પંચમુખી હનુમાન મંદિર એ રજવાડાના વખતથી આવતું આ ગાયકવાડી મંદિર અને ખૂબ જ એક શ્રદ્ધાનું સ્થાન લાખો વડોદરાવાસીઓ માટે રહેલું છે. ત્યારે આજે જ્યારે આટલા જંગી પ્રચંડ બહુમતી જીત થઈ છે, ગુજરાતની અંદર ત્રીજા નંબરમાં આપણું કમળ આવ્યું છે અને આપણે ખૂબ જ મજબૂત કમળ દિલ્હી ખાતે મોકલવા જઈ રહ્યા છે, ત્યારે મારા મિત્રો સાથે આજે આરતી કરવાનું મને તક મળી છે અને ખૂબ સુંદર એક અનુભૂતિ થઈ અને ખૂબ સારો એક અનુભવ રહ્યો. મારી સાથે અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને તમામ વડીલ આગેવાનો અને સાથી મિત્રો આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા.